નમસ્કાર બાળમિત્રો, કેમ છો? મજામાં છો ને? ચાલો પાછી આજે આપણે એક સરસ મજાની વાર્તા સાંભળીએ. ભૂલકણા ઉંદરભાઈ. એક હતા ઉંદરભાઈ. એ તો બહુ જ ભૂલકણા. એ બધું જલ્દી ભૂલી જાય, કેમ કે એમનું મન સ્થિર નહોતું રહેતું. ભણવા જાય તો પણ એમનું ધ્યાન શિક્ષક ભણાવે એમાં ના હોય, એટલે એમને કશું યાદ રહે નહીં. એકવાર એમની મમ્મીએ એમને દુકાને ગોળ લેવા મોકલ્યા. ઉત્તરાયણ નજીક આવી રહી હતી એટલે ચીક્કી બનાવવાની હતી. ઉંદરભાઈ તો ઉપડ્યા કરિયાણાની દુકાને. એ તો ભૂલી ના જવાય એટલે ગોળ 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 એવું બોલતા જાય. હવે રસ્તામાં એમને કૂતરાભાઈ મળ્યા. ઉંદરભાઈએ એમને પૂછ્યું, ક્યાં જાઓ છો કૂતરાભાઈ? કૂતરાભાઈ કહે, અહીં મોહનભાઈના ઘેર રોટલો ખાવા જાઉં છું. હવે ઉંદરભાઈ તો ગોળ શબ્દ ભૂલી ગયા અને રોટલો શબ્દ પકડી લીધો. એ તો રોટલો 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 કરતા આગળ ચાલ્યા. હવે રસ્તામાં એમને પાછા બિલ્લીબેન મળ્યા. ઉંદરભાઈ તો પાછા બિલ્લીબેનને પૂછે છે, ક્યાં ચાલ્યા બિલ્લીબેન? બિલ્લીબેન બોલ્યા, હું મીનાબેનના ઘેર દૂધ પીવા જાઉં છું. હવે ઉંદરભાઈ તો રોટલો શબ્દ ભૂલી ગયા અને દૂધ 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 એમ કરતા આગળ ચાલ્યા. આગળ એમને બકરીબેન મળ્યા. એ બકરીબેનને પાછા ઉંદરભાઈ પૂછે છે, ક્યાં ચાલ્યા બકરીબેન? બકરીબેન બોલ્યા, હું પાલો ચરવા જાઉં છું. હવે તો ઉંદરભાઈ દૂધ શબ્દ પણ ભૂલી ગયા અને પાલો શબ્દ પકડી લીધો. એ તો પાલો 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 કરતા પહોંચ્યા દુકાને. એ તો દુકાને જઈ દુકાનદારને કહે, ભાઈ ભાઈ, મને પાલો આપો. દુકાનદારને તો નવાઈ લાગી. એ તો કહે, અરે આ શું ઉંદર, આ તું શું માગે છે? અહીં પાલો થોડો મળે. તો ઉંદરભાઈ કહે, હા, મારી મમ્મીએ કંઈક મંગાવ્યું છે પણ મને યાદ નથી આવતું. દુકાનદાર કહે, સારું, તું થોડી વાર બાજુમાં ઊભો રહે અને યાદ કરી જો, યાદ આવે પછી મને કહેજે. ઉંદરભાઈ તો યાદ કરે છે પણ એમને કશું યાદ નથી આવતું. એટલામાં એક બાળક દુકાનમાં એક વસ્તુ લેવા આવે છે અને તે ગીત ગાતું ગાતું આવે છે. ગોળ ગોળ ટામેટું, લાલ લાલ ટામેટું, ગોળ ગોળ ટામેટું. આ ઉંદરભાઈએ સાંભળ્યું એટલે પેલો ગોળ શબ્દ સાંભળ્યો એટલે તરત એમને પાછું યાદ આવી ગયું કે હા, મમ્મીએ તો ચીક્કી બનાવવા ગોળ મંગાવ્યો છે. એટલે તો જલ્દી જલ્દી દુકાનદારને કહે છે, ભાઈ ભાઈ, મને ગોળ આપો ગોળ, મારી મમ્મીએ તો ગોળ મંગાવ્યો છે. અને દુકાનદાર જોરથી હસી પડે છે, અરે ઉંદર, ખરો છે તું તો. અને ઉંદરભાઈને ગોળ આપે છે. ઉંદરભાઈ દુકાનદારને પૈસા આપે છે અને ગોળ લઈને ઘેર જાય છે. ચાલો, મજા આવીને બાળકો? કેવા ભૂલકણા ઉંદરભાઈ! તમે પણ આવા ભૂલકણા છો ને? પણ હવે ધ્યાન રાખીને વસ્તુ યાદ રાખવાની. ચાલો, આવતા રવિવારે બીજી એક સરસ મજાની વાર્તા સાંભળવા માટે આવી જજો અને તમારા મમ્મી પપ્પાને કહેજો કે તમને નવી એક વાર્તા સંભળાવે. ચાલો, આવજો.